હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો આજના જમવાના મેનુમાં છે ભીંડા બટેટાનું શાક, સૂકી ભાજી, રોટલી, કાકડી, કેળા, હળદર, મૂળા, છાશ, અહીંયા છે મમરી, અહીંયા લિજ્જત પાપડ, તળેલા મરચાં, આમાં છે દાળ અને અહીંયા છે ભાત.
રોટલી,
તો આટલું છે આજના મેનુમાં. તો આજે બનાવવાના છે આપણે સમોસા. તો સમોસા બનાવવા માટે આપણે અહીંયા બટેટા અને વટાણાનો માવો રેડી કરી લીધો છે અને અહીંયા બાંધી લીધો છે લોટ મેંદાનો. એની અંદર આપણે નાખ્યું છે મીઠું, પછી ઘીનું મોણ અને અજમો નાખીને લોટ બાંધી લીધો છે. અને આની અંદર આપણે નાખ્યું છે બટેટાના માવામાં વટાણા નાખ્યા છે, પછી બધા મસાલા હળદર, મરચું, મીઠું, આદુ અને મરચાંની પેસ્ટ અને આમચૂર પાવડર અને થોડો ગરમ મસાલો અને બધું મિક્સ કરી નાખવાનું. હવે એને અને માથે કોથમરી છાંટી દીધી છે. હવે ઠરી જાય પછી આપણે સમોસા વણી અને એમાં અંદર માવો ભરી અને હવે તળવાના રહેશે. તો આજે બનાવવાના છે સમોસા. અને ગ્રીન ચટણી તો મેં સવારે જ બનાવી લીધી હતી, એટલે એ રેડી જ છે. આપણે સમોસા કરીને રેડી રાખી દીધા છે અને હવે અહીંયા તળવાની પ્રોસેસ ચાલુ છે. જુઓ, અહીંયા તળાતા જાય છે. અને આ સ્પેશિયલ જે સમોસા છે મેં મારા ભાઈ માટે જ બનાવ્યા છે, કેમ કે એના બહુ ફેવરિટ છે. એ શિયાળામાં કહેતા હતા કે સમોસા બનાવે એટલે મને મોકલજે. તો આપણે બે પાર્સલ વયા ગયા છે, એક મારા ભાઈને ત્યાં અને એક મારા મમ્મીને. બે જગ્યાએ આપણે મોકલાવી દીધા છે સમોસા. અને હવે આપણા ઘર માટે જુઓ અહીંયા આપણે તળી લઈ. તો ચાલો બધા સમોસા ખાવા. તો આપણા સમોસા રેડી થઈ ગયા છે. અહીંયા સાથે છે ગ્રીન ચટણી અને છાશ, અને કોઈને સોસ ખાવો હોય તો એ પણ છે. તો ચાલો બધા સમોસા ખાવા માટે. અને આમાં પપ્પા માટે થોડી ઘણી ખીચડી બનાવી નાખી છે, એટલે એને સમોસા ખાઈ અને માથે છાશ ખીચડી ખાવી હોય તો ખાઈ લે, એટલે પેટ ભરાઈ જાય. અને જો છેલ્લે થોડુંક એક ગોયણું વધ્યું ને તો એની આપણે પૂરી બનાવી નાખી ક્રિસ્પી.
Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો આજના જમવાના મેનુમાં છે ઊંધિયું, ગાજરનો હલવો, રોટલી, કાકડી અને મૂળાનું સલાડ, હળદર, છાશ, અહીંયા છે પાપડ અને મમરી, તળેલા મરચાં, આમાં દાળ અને અહીંયા છે ભાત. તો આટલું છે આજના મેનુમાં. અને વાનીબેન જો ટીવી જોતા જોતા જમવા બેસી ગઈ છે. અને આજે સ્કૂલેથી આવીને ત્યાં જ મેં એને હેર વોશ ને બધું કરી દીધું, એટલે સન્ડેનું કામ આપણે પતી ગયું છે અને ટીવી જોતા જોતા જમે છે. અને હેતુ નાવા ગયો છે, હવે નાઈને આવે એટલે એ પણ જમવા બેસી જાય. એની થાળી રેડી છે અહીંયા જો, સાથે સમોસા પણ છે. તો હું તૈયાર થવા માટે આવી ગઈ છું, કેમ કે અમારે જવાનું છે અહીંયા સોસાયટીમાં બે છોકરાઓનું આજે મુંડન કરવાનું છે ને, તો એનો જમણવાર છે, તો આપણે ત્યાં જમવા માટે જવાનું છે. તો હું અને Vani રેડી થઈ ગયા છીએ, તો હવે આપણે ત્યાં જાશું.
તો મોબાઈલ ફૂલ ના થઈ જાય સીધી બેન, કે ડિલીટ કરતા જાઓ.
Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં.
હર હર મહાદેવ હર.
મહાદેવ હર. અને વાનીબેન ને આજે તો રજા છે, સન્ડે છે એટલે. અને ઉઠીને જુઓ, ચા અને બિસ્કિટ ખાઈ લીધા છે.
મોબાઈલ.
અને હેતુ હવે ગયો છે ગાંઠિયા લેવા. આજે સન્ડે હોય એટલે ગાંઠિયા તો ખાવાના જ હોય. તો હવે બધાય ચા અને ગાંઠિયાનો નાસ્તો કરશે. ચાલો, તો આજે છે સન્ડે અને ગાંઠિયાનો નાસ્તો આવી ગયો છે અને બધા જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે.
ચાલો બધાય ગાંઠિયા ખાવા.
અને ફાફડી ગાંઠિયા છે, સાથે છે મરચાં, સંભારો અને ચા.
અને દૂધ.
વાનીને તો ગાંઠિયા ફેવરિટ છે ખાવાની. તો ચાલો હવે આપણે ગાંઠિયાનો નાસ્તો કરી લેશું.
રાત્રે આપણે ભેળ ખાધી.
જુઓ તો અમારા ગાર્ડનમાં છે ને બે નોળિયા આટા મારે છે.
સાપ મારે.
અને આમાંય સાપય બહુ નીકળતા હોય છે, તો નોળિયા હોય તો સારું ને, નોળિયા સાપને મારી નાખે. અત્યારે કોઈ છે નહીં ગાર્ડનમાં. આ તો મેં જોયું ને તો મેં કીધું તમને લોકોને જો ઝૂમ કરીને દેખાડું. બે છે, એક જો અહીંયા છે અને એક આ ઝાડ પાસે છે. આ મોટો છે હો નોળિયો આમ તો. જો જો આ બાજુ આવે છે.
મારો પાડેલો જ છે.
નોળિયાને પાડવાનું ન હોય. એક જો ઓલા ઝાડ પાસે વયો ગયો છે, પાછળ છે, જો આવી રહ્યો ઝાડની પાછળ. અને એક આ માટા મારે જો. આ પહેલી વાર જોયા ગાર્ડનમાં આવતા હશે, પણ હવે અમને ખબર નહોતી એટલે આપણે ગાર્ડનમાં પહેલી વાર જોયા છે. એટલે નોળિયો તો જોયો હોય, પણ આપણે ગાર્ડનમાં જો કેવડો મોટો છે. એ આવ્યો, બીજો આવ્યો, જો બે આવ્યા હામ હામે.
તો વાની છે ને આ ચાના કપ છે નેસ્કેફે કોફીના, એ કોફીના કપથી પિરામિડ બનાવશે.
ચાની કોફીના.
હમણાં તમને દેખાડશે ફટાફટ. જો કેવું સરસ આવડે છે ને. વાહ વાની, આ તો બની ગયું. લ્યો, પડી ન જવું જોઈએ.
ઉભા રહ્યો, હજી એક વાર બનાવે, હજી એક ચાન્સ છે. અગર હવે પડી ગયું ને તો તમે લાઈક સબસ્ક્રાઇબ ન કરતા, અને અગર ન પડ્યું ને તો તમારે લાઈક અને સબસ્ક્રાઇબ કરવું જોશે.
વાહ, બની ગયું જો. વાહ, સરસ બનાવ્યું હો વાની તે પિરામિડ.
લાઈક સબસ્ક્રાઇબ કરો, મેં મસ્તીનું બનાવ્યું છે.
તો આજના જમવાના મેનુમાં છે ચોળી બટેટાનું શાક, રોટલી, કાકડી અને મૂળા, છાશ અને ઘઉંનો પાપડ શેકી નાખ્યો છે આપણે. સાથે છે અહીંયા હળદર, આમાં છે દાળ, અહીંયા ભાત અને તળેલા મરચાં. અને મમ્મીને અહીંયા છે પૂનમ, એટલે એ એના ઓલા રાજગરાના લોટના થેપલા બનાવે, ભાખરી બનાવે છે. તો આટલું છે આજના મેનુમાં. તો અત્યારે આપણે ક્યાં આવ્યા હતા?
તુલસી બાગ.
તુલસીમાં ખરીદી માટે આવ્યા હતા ને અત્યારે જુઓ ખરીદી થઈ ગઈ છે અને એના પપ્પાની રાહ જોઈ છે, હમણાં લેવા માટે આવશે કાવાની. અને પછી ક્યાં જવાનું છે આપણે?
ઢોસા ખાવા.
વાનીના ફેવરિટ. તું કયો ઢોસો ખાઈશ?
હું પ્લેન સોફ્ટ, પ્લેન સોફ્ટ.
ઓકે, તો અમે આવી ગયા છીએ જમવા માટે. અને આજે આપણે જમવામાં શું ખાવું છે વાની?
ઢોસા.
ઢોસા. જન્મી, તારે શું ખાવું છે? ઢોસા. તો હમણાં
જો તમને ગીત સંભળાવો, ઢોસા ઇડલી સાંભાર ચટણી ચટણી ઢોસા ઇડલી સાંભાર.
કેમ કે હમણાં દર વખતે આપણે પંજાબી ખાઈ ખાઈને હવે થાકી ગયા છીએ, એટલે આજે આપણે મગાવ્યા છે ઢોસા.
અમે આજે હવે સાઉથ ઇન્ડિયન ટ્રાય કરવાના છીએ.
તો હમણાં બધાના ઢોસા આવી જાય પછી તમને દેખાડું.
ને અમે આજે નવું ટ્રાય કર્યું, સાઉથ ઇન્ડિયન.
આ કે નવું છે? આ તો જૂનું જ છે, આપણે તો આ ખાઈએ જ છીએ.
પર આપણે રોજ નથી ખાતા, પર આજે કોક કોક વાર જ ખાય છે આપણે, બાકી તો રોજ પંજાબી જ ખાતો.
પંજાબી ખાતા હોય ને હવે આજે આપણે. હા,
હા તો ચાલો બધા ઢોસા ખાવા.
તો આવી ગયા છે આપણા બ્રેડ કટકા.
અડધા ખવાઈ ગયેલા.
પેલા બ્રેડ કટકા ખાઈ લેશું. અહીંયા છાશ આવી ગઈ છે અને થમ્સઅપ આવી ગઈ છે.
આપણો મૈસૂર મસાલા ઢોસો આવી ગયો છે, સાથે છે સાંભાર, ચટણી અને છાશ. અને અહીંયા પપ્પાએ એને મગાવ્યો છે મસાલા ઢોસો. જુલી દીદીનો પણ છે મૈસૂર મસાલા. અને ચન્મયનો ને વાનીનો હજી આવે છે. ચાલો, તો વાનીબેનનો પેપર ઢોસો આવી ગયો છે. અને અહીંયા હેતુએ મગાવ્યા છે પીઝા. કયો પીઝા છે હેતુ?
Margherita cheese only.
ઓહો, હેતુનો માર્ગરેટા પીઝા. અને જન્મય તારો પેપર ઢોસો.
ગાર્લિક સાદો.
ઓકે, જન્મયનો છે ગાર્લિક ઢોસો. તો ચાલો હવે બધા જમી લેશું.
આજા આજા તુમે આજા આજા આજા.
ને જોવો, અમે લોકો આવી ગયા છીએ અહીંયા ગાર્ડનમાં અને છોકરાઓ રમે છે. જોવો, હેતુ, વાની અને જન્મય ત્રણેય રમે છે. મમ્મી પપ્પા ની લોકો બધા બેઠા છે. કાલે સ્કૂલ છે પણ હવે વાંધો નહીં, થોડીક વાર રમી લઈએ પછી આપણે ઘરે જાશું. અને તોફાની ચાલુ જો સાથે બધા ત્રણેયના. તો આજે છે પૂનમ, તો જુઓ પૂનમનો ચાંદો કેવો મસ્ત દેખાય છે. અમે અહીંયા જે બેઠા છીએ ને ત્યાંથી મેં આ સીન લીધો છે, કેવો સરસ દેખાય છે.
ક્યાં ગયો? અહીંયા જ છે, વહી ગયા. અહીંથી જા, રસ્તો છે અહીંથી. તો ક્યાં?